હેલો ગુજરાત ને પબ્લિક, ચેનરો રે ચેનરો, લાલ લાલ ચેનરો બિરાદર, સ્વાગત છે તમારો ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ.
એમ પણ આપી દઈએ. એ નહીં
એ લાલ
એની માને
નહીં નહીં નહીં,
લાલ લાલ
દે બંદો ક્યાં છે?
એ ગને નથી, ગને તું આવી.
બંદો ક્યાં છે?
આને મળી ગઈ, આને ગન મળી ગઈ.
જો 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 જો, ઈ જો ઈ જો.
ઘંટો જો તે ગયો.
ક્યાં છે બંદો?
હા, મારી લીધો, ઓલાથી મારી લીધો,
ક્યાં છે દેખાડ
લા ભોસડીના આખા તો મારો થોડાક સુધીનો ગાઈડમાં ગરી જાવ મારી.
ઓલાથી મારી લીધો નુબડાને.
તો કરી જાને.
એક ગન લાવો, મારા પાસે કાંઈ નથી.
ખોલ ખોલ, આ જયભાઈની મોટી છે, જયભાઈને ખોલાવો તો
હાલે હાલે હાલે, હાથી લઈ લે, હાથી લઈ લે, હાથી લઈ લે, હાલે હાલે હાલે.
લાવ ગન લઈ લો, લાવ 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 લાવ.
હા, ઉપર બંદા ઉતર્યા ઉપર.
હું
કે અહીંયા આવે પાછા બંધો
વાંચી પડે છે
ક્યાં છે?
ઓલામાં
ટાવરમાં જોરિયો.
ખુલ્લામાં લાવો તો જાવ તો રસ કરો તો આ લે ગયો ભોસડીનો હેડશોટ મારા માથામાં.
નીકળ તારે બાપ. લેવો લઈ
જયભાઈને લૂંટ લઈ જાઓ કા અહીંયા આવજો, હું તમને આપું.
લઈ લો, લે મત કાંઈ નહીં, લઈ લો, કાંઈ નહીં.
ના જયભાઈ એવું ન કરતા. આ કાળિયા આ જોતો ન્યા ને ગોદડું નહીં ગયું કે નહીં? હાલો મને સારું કર્યું. એટલે હાથમાં ચકલી કાળિયાનો ભલો પૂછો શોધીનો આડ કતરો છે.
આમાં કોકનો બાઉન્ડ્રી પડ્યો એલા.
એ મારું છે કોણ? એટલે મારું છે, લે હું લઈ લઉં.
હા,
કેવો હેડશોટ મેરે પૂછ સમીરને, માથા વાડી નાખ્યા હોય તરી શોધીના લાફો મારી લે કાળિયા, લિમિટમાં રહેજે શોધીના તું.
એક નંબર ભાઈ, સાઠ જો હેડશોટ હતો. આને કહો, આને ઓલા શેખ ને
અરે નાસ્તાનો વારો કોનો છે?
તારો
એટલે ભાઈ રોજ ઉઠીને કે મારા તો શોધીના મારા માથે બિલ.
રોજ અમારા ખાઈ દો, અમે કોઈ દી ન ગણેવું.
હે
તમારો વારો આવે તો કોનો વારો છે?
ગરીબોને છે ભાઈ, ગરીબોને રોજનું ઘણું પડે, ડાયરીમાં લખવું પડે યાર.
ગરીબોને ઘણું બધું, ગરીબોને ગેંડે દાતે હોય તાર છે, ગેંડે દાંત, ગરીબોને ગેંડે દાતે હોય તાર છે.
હે મારે છે ને દાંત દેખાડું નહીં,
દેખ એટલે
ઈનો ઈ તો જોવાનું છે કાંઈ,
હું ખાલી આંખ ના કહી શકું ભાઈ.
હોય છે.
તું મને ખબર છે તું ગંડિયો છો,
જોવાનું વસ્તુ છે કાંઈ.
આ ગોરે પીકી નો ભાઈ
એ વાત ઉપર આપણે ટેકો છે તમતા તારી ઉપર.
આ હો ગોળી ગોળી ગન પડી છે આપણી પાસે, જેમ જોતી લઈ જજો. હું બીજી ગન લઈ એ લગા આ કોમર માંથી
એમ કરીને તું વાત ફેરવો છો એ મને ખબર છે યાર. જય જેને પણ જયુભાઈને મળવું હોય તો મારી આ છે, સમજાય?
આ સટાઈ
તું દેન પણ જયું પણ ન હોય તો
આપણે પાસે જયુભાઈ આટલો નવો નકોર આદમીને ગોતી નાખશું.
એ હાથ લઈને ભાઈ
શેખભાઈ તમને રસ ખરો
આમાં મને તો
જયુભાઈમાં? હે ધોળું કાળું નહીં? જયભાઈ એમ કરીને તો તમને કાળિયો કહી દીધો એને.
કાંઈ વાંધો નહીં ભાઈ,
ના ના એ
હે
દી દુબળા ત્યારે
એ તો શું એટલે ને
હા તો તું સો એટલે જ કીધું છે ઓસડી ના, તું સો એટલે જ કીધું યાર.
તમારા દી દુબળા ત્યારે ને
દી દુબળા, આખા દુબળા યાર. મારી પાસે અગિયારસો ટોકન છે, કોઈને મોટામાં જોતો જ કહેજો.
દી દોલા તારી પાછળ ફરવે છે ભાઈ.
આ શોપ બધી ફાટી છે ને તો
ના ના,
એક એક બે ત્રણ
આ લોડો ઉપર શું કરે સોદીનો કાળિયો?
તારે ક્યાં ગોદા કરવા ભાઈ મારા
અહીંયા ઓલો જ્વાળામુખી નથી ફાટ્યો?
નહીં,
અહીંયા મારો વાહ ભાઈ.
અહીંયા પહાડ કઈ રીતે બની જાય દર વખતે? હે પડે છે હંગરમાં
એ ખાડો પડે ના, ખાડો ખાડો પડે, ખાડો પડે.
ખાડો પડી જાય આખો.
ખાડો પડે તો હેઠે પગ કૂદવું પડે, ભોસનો ડુંગરો બને ઉપર.
એ ધૂળ બહાર નીકળી હોય ને,
હા એમ થોડું ભાઈ પછી બહાર નીકળે
કઈક લોડો આવું આવું થાય.
ફિઝિકલ આ ફિઝિકલ
ન્યા ન્યા શોપે ઉપર આલો, શોપ પર લઈ
આ દાવાનળ છે કોણ? તો તું આય તો કરે, તું લોડા અહીંયા આવન કે સોદીના વૈસા કે બીજી શોપે.
લે લેતો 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 લે.
લાલ લાલ કરી
ના ના, ન્યા થઈ મારે મારી પાસે સ્વતંત્ર ખબર છે ભાઈ.
ઠીક એવું છે તો આય કાલે યાર ફટાફટ. એ મેરા દિલ તોડને સે પહેલે યાદ રખના કાળિયા.
બરાબર, માફી માંગ પેલા, માફી માંગ પેલા.
ભૂલ થઈ ગઈ.
આપ કી ભી આવેગી.
ગન કઈ છે એમાં?
એમ ફોર વન છે ત્રીજાનું, એડબ્લ્યુ છે એક્સ.
એ ડબલ
કોઈ ડબલ એડબ્લ્યુ ભાવતી હોય સમીર નથી. અગર સમીર નો લે
મારો ભાઈબંધ નથી યાદ મને. આ તકે મારો ભાઈબંધ મને યાદ આવે ત્યારે મારા ગાવાનું મન થાય ત્યારે કે બોટિયા રે.
તો તારા ભાઈ લે હું તને બસ આના ભોસડીના તારા ભાઈ બંને તને બહુ યાદ આવતી હોય તો લે હું તને એડ્રેસ આપું, ઉયો ચાલોડા અહીંયા.
બોલો ને,
એમ આ બેઠો અહીંયા ભોસડીના.
બોલો ને.
હમ
તમે એને રમાડ્યો નહીં સદી ન હોય તમે
પછી આજ પબ્લિક વધી જાય એમ હતું જોયું ભાઈ.
લોડા તમે ભડવા છો ભોસડી ના.
એમાં જ બધા મૂકી મૂકીને મને ભૈયા ગયા યાર, મેં રમાડ્યા નહીં એમાં
કદડાવ
તું સોત ખદડો સોદી ના.
જ યાર.
કદડાવ.
હાલો સોતન કવર મને મળી ગયો છે.
આપણી પાસે છે સોતન કોતર લઈ લો બધું
હાલો એમ ફરે ત્રીજાનું મળી ગયો છે મને.
મારી પાસે છે પેલે
બધું લઈ લો.
એસવીડી છે કે
નહીં કાળ કાળ
ભાઈ મોર છે એસબીડી
આ એ તારી ગાયનમાં ભરાઈ દે વળતી.
કાળ કાળ
એ નથી જાતી લાય એમાં બરાબર.
હાલો હાલો પીકમાં હાલો. આ ગાડી ક્યાં ગઈ ભોસડીની?
બે વાલો બે વાલો કોણ વધ્યો?
કાળિયા રેખડી આવું છું. આ શેખભાઈ લોડા આ બાજુ ક્યાં ઊંધું ખાલી ગયો સાતો.
હે ભોસડ બકો
હાલ બે
બે ને
એવી ડ્રાઈવર લાગે.
કાળિયો ડ્રાઈવર છે અત્યારે તો જે થાય જોયું જાય.
આ કે છે કોણ? સાયલેન્સર જોતો કોઈ
ના ભાઈ રાખજે રાખતો નહીં.
સાને મારી પાસે ઓલરેડી છે યાર. એટલે પીક ઓલો રીવા કરા ડાબી છું કાળિયા
રાખું.
હા ત્યાંનો
આયા ડાયરો પાણીમાં થોપટ જાવ તો હાલ છે.
ત્યાં જાવ ધ્યાન. પાણીમાં બરફ છે કાળિયા નાખ.
એ ઉતરો છે,
શિયાળો હાલે જો બંદા ઉતરે છે.
શિયાળો હાલે.
ઉતરો ઉતરો.
ખાલી દે ખાલી દે ખાલી દે ખાલી દે તારી માસી ભોસડી ના તારી હું
અરે આયા આયા મામા, આમ આકો આમ આકો આમ આકો. મારે ઉતરી જાવ તો મને
એના અહીંથી ડાય મારી હોય છે.
ડાય મારો મારી લે.
દબરાઈ દીધા લોડા અહીંયા ખાલી ગઈ.
ડાય મારો મોલા મારી દે ભૂંડી.
લે લે,
અહીંયા અહીંયા છે
તે ઓ ફાટે થતા ભોસડી નો એલા મર્યા નથી જીવતા થઈ.
બ્લુ નાખ બ્લુ નાખ મર્યા ને લોડા ન્યા ત્યાં ભોસડી ના ખાલી ઊંધા ખોદે. રીવા કરી આવજે જેક રીવા કરી આવજે.
એ ભાગી જજે ભાગી જજે શેખ ભાગી જજે. પતી ગયું.
ક્યાં ભાગી જાય?
નાથી હાંકવાની નહોતી, આમ ઉપર ચડાવી નાખવાની નથી.
મેં
મેં કેવા બેને ઢાળ દીધા
આ એની મશીન આ ભોસડી ના રમાડાય જ નહીં લોડા ના.
પેલા પેલા પણ તમે હું એને પ્લસ કર્યો.
સોરી.
હવે આ સોદામનો છે ગાડી અંકતો ની ગાડી બે હતા ને મેં રેડી આપે રેડી આપો લોડા રેડી બાકી હું કરતો આ લોડા અહીંયા ઘલવી દીધા ત્રણ બંદા હતા અહીંયા ઓલામાં ઓલું થાય એટલે આમને કીધું તું આ લોડા કર્યું
પણ નાથી ચડાતું નથી ને. એટલે તું વચ્ચે ઉતરી ગયો તો આમ કરીને દોડીને ગયો તો એકને ઢાળ દીધો.
એટલે તો આપણે વિખાઈ ગયા.
જીરવી નો એ કોઈ
ત્રણે ત્યાંથી ચડાવો તોય મારી શકે લોડા વિખાવાનું નહોતું ત્યાંથી.
હું જે આવ્યો ત્યાં નહોતો કે
ઓ
મારે હારે આવી ગયો ને તોય મારી લેતા.
કાળજો સોદા મનનો આ લોડો છે ગાડી આપી ગાડીમાં ચડતા ને એરિયો ડાઉન હજી એરિયાનું ભૂલાઈ ગયું તો
મેં એને પ્લસ કર્યો, હું વાંહે ગયો, ઓલો મરી ગયો.
પછી રિવાય કરવાનો ને પછી મારી લેવાનો હોય કઈ.
મેં તો કરી નાખી ભાઈ.
એવું નતો ભાઈ, મારી સ્ટીક તોડવી નથી ને એટલે મારે તમારી સ્ટીક તોડી નાખી દીધી.
તારો શીલ તોડી નાખી લોડામાં હમણાં ભોસડી ના ચીક વાળી તારે ગાઈડે છે ગાઈડે છે લાવા ભોસડી ના
કટી ના લોડા કટી ના કટી. એ ભીમા
કાળિયો સોદા મનનો સોથાનું ખબર હતું ભાઈ નહીં
તારો બાપ જો.
હા, એ સોતન કેવો
આપણી પેલા જ મેળવી.
એવું નતું. સતન કવર મને ઓલામાં જ મળી ગયું હતું.
હે હું કામ કર્યો આ લોડો મરી આને રિવાય કરો ને તમે લઈ જાઓ.
મારી પાસે હોત ને તો મારી નાખે તારે. મારી પાસે સોતન કહો ને તો મારી નાખે તો બેને ઢાળ દીધા.
ઈ લોડો રિવાય નહીં ઈ રિવાય થઈ નહીં તે ભોસડીનો મરી જાય એમ છે.
પ્લસ પ્લસ થઈને ભાઈ ગયો ને પાછો ઠાળ્યો.
પ્રો પ્લેયર જોવે કદો લોડા.
લે,
હું
પ્લસ તને કોક મેળી મારે
પાછળથી હું ગયો ને મેં એકને મારી લીધો.
એ વાટે હતા એવું હતું, વાટે હતા સમજો.
નહીં વાત જ ને કઈ પછી
એને ખબર પડી ગઈ સાહેબ આવ્યા હાલો ગાયણ મારવાનું મળી ગયું.
એમાં એવું હતું એ રીવા એમાં એવું હતું મર્યા નતા એ
સોતન કવર
સોતાન વેસ્ટ મળી ગયું.
બધા જીવતા હતા સમજો. એ બધા જીવતા હતા એ બધા.
એ બધા બંદાને ખબર હતી સાહેબ આવ્યા હાલો ગાયણ મારવાનું થઈ ગયું.
બોલાવતા
દેવાય કાળિયા તારી ગાયણ કાળ મુખા
સોતાન કવર આવી ગયો.
તારા ધંધાને રીવા લાઈન નહીં કરવાનો ભડવા.
તારા હવાર હવામાં ભોસડી ના દાઢીઓ લઈને હું થોડી આવો છો.
તું ઝોટા કેમ મારે?
તો હવાર હવારમાં વાળા ગેંડો લઈને આવી સદીના
હે તને જે યોગ્ય લાગી.
ભોસડી
મારો વાળો તો કોઈ માની લે ભાઈ, બળે તમને ભાઈ.
હેટ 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 ભોસડીના પડવા કેવો ભોંડો માણા લોડો દડિયો સદીના થતો હતો દડે દેવો.
હવાર હવારમાં અંગે ને ભાઈ ભોસડી ના હોય અહીંયા. તું સો એવો એટલે હું થઈ ગયો લોડા, નકર હું પેલા આવો નહોતો, હું કેવો સોજો માણા હતો પેલા.
હું કાંઈ એવો નથી ભાઈ. સોજો સજ્જાના સ્પેલિંગ બોલ ભોસડીના.
આ લોડા સોજાનો સ્પેલિંગ લો, ગુજરાતી શબ્દ છે લોડું.
હા તેની ભાઈ શાંતિ છૂટી કરાવો ભોસડીને.
એ એક નો અટતા, એક ને અટતા. બા હવે ઓલ મરી જાવ.
આ બાજુ એવો એ લાલ આવ્યું ચેક તાર પેલા લાલ આવ્યું.
મરી જા.
આમાં કાંટે બંધો ચેક, આમાં કાંટે વાટો ઉભો આય તો
હું ભાગી ગયો. હાલ આવી ગયો. બધા પહેલા લાવ્યો. સાઈડમાં બંદો જમણી બાજુ આવ્યો છે, જમણી બાજુથી
ગયો.
હા હાલ હા આવી
એટલે મારું લૂટ બોક્સ લૂંટાતું કેમ ને?
ફરીને આવે છે, ફરીને આવે છે, આવી ગયો ફરીને.
ગયો જો ઈ મરી ગયો,
પણ પાછળથી માર્યો કોઈ
મરી ગયો,
હજી એક, એ હજી એક આવ્યો.
એને હેડશોટ મૂકી દીધો.
હાલ ડેમેજ છે, હાલ.
મરી ગયો. કિલ સોરાઈ ગયો, વાંધો નહીં, હાલ છે.
ભાગો ભોસડીનો ગાંડું ફાડ નાખી એકલો મોટી તો જા
પાછળ બંધો જાઓ જલ્દી.
હજી આવે છે, જો વાંચી આવ્યો.
લોડા ત્યાં રીવે કરે.
એક
એ હેડશોટ અડી ગયો મને, મારા મારા બધા ભેગા બ્લુ નાખ.
મહાઈ જા મરી જાતો મારી મહાઈ જા મરી જાતો મહાઈ જા મરી જાવ.
એ ફાઈટ લો લોડા ભેગા તો
સાઈડમાંથી આવ્યો, સાઈડથી આવે છે.
આમાં મેળવી નાખ્યા. કૂદકા મારે, કૂદકા મારે, ખતરાવ ખતરાવ મટી મટી ગયું.
ઓલો બોર્ડ જીવે છે કોણ?
હું તો હું રિવાય કરું છું ને તને પાય ઓલો કૂદકા મારે ભોસડી નો આવાજ છે. કેટલાક છો છો
આવા છો
એટલે ઓલો લોડો બોર્ડ કોક જીવતો તો છેલ્લે જોયું રેડી આપો.
આવા છો સદીના આવા આ તમે પ્રો ભોસડી ના
કેટલાક છો
તે આપણે હું કરી લીધું તે અમે તને ફાઈટ લેતો છેલ્લે આવો ને એટલે છેલ્લે જીવતો હતો ભાઈ ને કઈ નવાઈ નહીં જ લોડા અહીંયા.
તો જીવ તો લડે છેલ્લે બધી ઠીકી ના. શાંતિ ભાઈ
ખતરાવ ના ઠેકડા નો મારવાનો હોય.
એ ઉપર ચડવા ઠેકડો તો મારો કે આમ
ધારીઓ લેતો ને મારી દો આજ
સાઈડમાં ખોખું પડ્યું તું ભૂરા કલરનું.
બા તમે ભોસડીનો બે ધારી તું ધારીઓ લેતા આને આજ મારી જ દઉં
એમ નહીં.
શાંતિ ભાઈ, મારો કોઈનો કગલા નહીં સાંભળો લડા આવા લડા ભજીયા કરો હાલો.
તો ઘરે વહી જા લોડા, એટલી બધી તકલીફ હોય તો. અમારી મોર હમણાં નીકળશે એટલે ઘડી તેલનું ઓલું નાખ તવું હું ડાયરેક્ટ જ કાઢું ભજ્જું તળીને ખાવા જ મળી સીધો.
એને કઈને ભડવાયો ભોસડીના સદી ને કઈને ભડવાયો ઘડી પર.
મેં કીધું આપણે કોઈ પ્રો પ્લેયર રમે, આપણને હવે ખબર પડી સમીર હું કામ જરૂરી છે.
ચાલ તું નીકળી જા ભાઈ,
હા મારે જ નીકળવું પડશે ભાઈ.
તું નીકળ કે આવ્યો તો એમ શા થઈ જાય.
હા સમજાય એ જોયું ભાઈ, જ્યારથી લોડો બોલ્યો ત્યારથી બોલ્યા નહીં તે ભોસડીનો.
એની સ્ટ્રીક તૂટી જાય એટલે સ્ટ્રીક તોડે નાખી, સ્ટ્રીક તોડે નાખી આપણે
અઢાર કિલ કર્યા તમે,
ગાઈડમાં ભરાઈ જાય અઢાર કિલ તારા અઢાર કિલ કર્યા.
એટલે.
કેવું રમી ગયો તો યાર સમીરને પૂછ, સમીર કેવું રમ્યો તો?
રીમુ ઝાડ ગયો તો ભોસડીના મરી ગયો તો
અરે જોરદાર
હેડશોટ સિવાય મારતો નતો.
મરી ગયો તો લડા પીકીને
કટ્ટો તું હારો મારતો હતો.
અને એને છે ને એક બંદર નો કર્યો ને એ બંદર આપણા ડેમેજ વાળો હતો.
છે. હા હા
કાળિયો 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 એ
હા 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 હા
ડબલ
કાળિયો
બી.
તારે ક્યાં સુધી મારે લગ્ન કરવા કાળિયા કાળિયા કરે ભોજ
કરું નહીં લોડા, કોઈ કેમ તો ભોય ના એક બે કરોડ આવી દે ને તો તારે લગ્ન નોંધ કરું લોડા.
હાઈટ પીકી ના હાઈટ હાઈટ
હું
એના પોગાડે અહીંયા કોણે ઉતાર્યો?
સદીના હાઈટ. હા લોડા તે
હા હું તો પહોંચી ગયો.
પોગાડ કંઈક મિનિટ સારું મિનિટ હલવી.
એ કોઈ સ્પાઈડર નાખ્યો ભોજનો સ્પાઈડર એ ડબલ વેક્ટર ને અંદર કરે તમારી મની ગેંડ મારું લોડો મને આઘા તો અંદર તો જાવ જો.
એ આવું કેમ થાય? ડબલ કેમ થાય?
એને ડબલ કરતા નથી આવડતું, શીખવાડો તો.
આ વી આવો પેલા હમણાં બધું શીખવાડ દો, મોઢું ખોલો.
લાલ એવું, લાલ એવું, લાલ એવું,
અંદર લાલ ગયો. મોન્ટીભાઈ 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 મોન્ટીભાઈ
ઓલો પણ મેડી મારે કોક લોડો ભાઈલો ગેંડ ભાઈલો
ક્યાં મરી ગયા?
તો ફાડ નાખ ને કેમ ફાટે તારી
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહેજો બધા.
ભાગી ગયો
એટલે લોડો એ ઉપર કે અંદર આવ્યો, અંદર આવ્યો, અંદર આવ્યો.
ખદડો, ભાગી ગયો. લે ખદડા
લાલ આવ્યું,
આમીન કાંટા રીવાય કરે.
બધા પર લાલ આવે.
ગયો ભોસડીના વેક્ટર છે મારી પાસે લોડા.
એની પાસે વેક્ટર જ લાગે.
આ ઘરે મારું લૂટ બોક્સ છે લોડા, તમને કાંઈ મારો આઈ નહીં મળે એમાંથી.
આ લૂંટી લીધું.
એ તો એનું મળશે, મારું તો નહીં મળે.
તારું તારી પસવાડે ભરે દે બા.
કેમ તારું હોય તારી પછવાડે ફરતા ભોસડીના તું કાળિયા, તો મને તારી જેવું
હા હા
લાલ આવ્યું, લાલ આવ્યું, લાલ આવ્યું.
નહીં ફાવે. આ ઉપર આ વૈયા કરે લોડા, લાલ એવું લાલ એવું સોઈટા શોધી નો
આ જોર્યો એ મોકો તો.
એ મર્યો ભોસડીને કદો.
હાલ ડેમેજ છે, હાલ તું હાલ.
એ બંદો નહીં મરતો બોલ ભોસડી નો.
અરે મારી પાસે વેક્ટર હે સિંગલ, હું સિંગલ વેક્ટર માં નુબડા પાસે મેક્સ સેવન ની માં મેક્સ સેવન થી નહીં મારી.
મારી પાસે કાંઈ નથી ભાઈ, તો હું રમું છું કે નહીં?
તું ગાઈન મરાય, તારી પાસે કાંઈ નહીં, તું ગાઈન મરાય કાળિયા. મારી પાસે કાંઈ નથી. તે નવાઈ કે કે મારી પાસે તું રમે છો, તું કિલ કરવાના હોય લોડામાં, રમવા નહીં દોડવા નહીં કાંઈ, બાતા ખાલી કરી લોડા.
રમું છું કે નહીં? તો હું રમી દઉં ભાઈ.
મારી પાસે કાંઈ નહીં એટલે ગરવા લેવા જેવું છે ભોસડી લેતા મોઢામાં પોયા ઓડે જા.
હેઠે કોક રીવે.
એ યુએમપી મળે ને તો કહેજો.
તે કીધું નહીં હું રમું છું, જા રેમ યાર રમતો મૂકી જો.
હા બંધો જાઓ, બંધો આવો તો
કેમ તારી જે એકલી નહીં મરે?
એ લાલ આવ્યું ભૂમા, લાલ આવ્યું.
હોય તો મજા આવે એમ.
એ કાળિયા પાઈ દેવું
જો ભાગે છે, બે બંદા છે, એક ધોળો વાળો વાળો
જોઈ આખું લા જોયું
એ હવે ત્રણ વાર તો સ્ટ્રાઇક પોઈન્ટ હોઈ ગઈ.
પછી મારે હેડ હેડતા વાર લાગે.
એક ઉપર છે વાઇપ આઉટ ટીમ.
એ ઉપર આ ઘરની માથે બંધો છે હું આપણે
એ મારી નાખ્યો એક ને ઉપર હતો એને મારી નાખ્યો.
માને ગયો ને તો વાંધો નહીં. આ બંને લાલ માર્યું આખું બંદી ગાંડા જ કાઢે બોલ ત્યાંથી તો એક સેકન્ડ મારે જ જાય છે મારે જ જાય છે મારે જ જાય છે.
આને હવે ભોસડી ખોટી ને
પેલા ગાંઠ ફાડી નાખી. પૂછો સમીર, સમીર કેવું માર્યું?
મારે કોઈ નથી પૂછવું ભાઈ.
અરે અરે બધું લાલ
હેડશોટ માર્યો કે નહીં? ઓય તે બક્કા જ ને યાર.
તો હવે ત્રીજાનું કરી નાખી.
હમ લેતી આપણી પછી હવે ભીમા શક્તિમાં હોય પીકી વાળા.
હા તો એ આપણે આપણે માંગી લે, આપણે ભેલું છે.
જયભાઈ આપણા ઝોન પૂછે છે, જયભાઈ ટોકન લઈ રીવે કરો તો
ઓકે
ફટાફટ નીકળે.
કોણ છે આ ભલે ને ભાઈ?
કાળિયો કોણ હોય કોણ?
ના અહીંયા ગેમમાં
કાળી ગાંઠ વાળો કાળિયો પણ જેવો તેવો તો કાળિયો નહીં ભાઈ. જોયો કાળા માળા તમે કેટલા જોયા છે? કાળી ગાંઠ વાળો જોવો તો આવો અહીંયા. આ જો બંદા એ ગાંઠ ફાટી ગઈ, ઉતરો.
સોલાવો મૂકીને યાદ આવો.
હું આવ્યો ને આ બાજુથી આવશે જોઈએ હમણાં.
રે
સામણી બાજુ આવશે ભાઈ બહાર.
ગાડી હલકી ડેમેજ થઈ એટલે માં આદર શોધ ગાંઠ ફાટી ગઈ.
આ ભાગી કા ભાગે કોણ
હું તો તો
એ ઉપરથી મારે છે, ઉપરથી.
આ ઘરમાં આવો ને કાકા.
આવી ગયો?
એ કાળી આવ્યો તો ભોજના ભાગે શું કામ
ભડવા
યુવાન
ત્રણ જણા થઈ ગયા આપણે. હાલો
મને અંદર મેળી મારવો છે, મારે આઘું જવું છે.
માલ્યો માલ્યો મેં ગેંડ માલ્યો કોક.
અંદર વી આવો, બધી બાજુ બંધા છે. ગાંઠ ફાટી જાય સુધીનો હારી રહ્યો
આ ઢાળની માથે બે બંદા,
હો ત્રણ જણા છે, ત્રણ જણા.
તે હું બીવે છો? હાલ આ ડાબી બાજુ સિંગલ છે કે ને એને ઘાલ્યો.
હાલો હાલો રશ કરી દેવાનું એની માની આય
હાલો
જાઓ જાઓ, એક ધ્યાન રાખો કોઈ આવતું નથી પાછળથી.
શેના પાટણીઓ ભોસડી
ત્યાં બે બંદા છે,
અરે એની માની ગાંઠ હમણાં આવા ભોસડી
આ બે છે.
ઘરમાં
હા,
આ કરે ડોડા હું ગયો તો આ કરે
ઘરની વાંહે જો લાલ આવ્યું. જો ભાઈ ટાવર પાસે મોકન છે, એ ગયો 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 ગયો.
ડેમેજ થઈ
વાઇપ આઉટ
જે પણ આમાં કાઢે તો ઢાલે માથે મારો એને એ સિંગલ જ છે હો.
હા હા, દેખાણો દેખાણો.
હા દેખાતો ક્યાં છે બધે?
પણ ઢાળ
તો હાલ હાલ ના સવ્યાલ એ ભાગ છે ભોસડીને ભાગવા નથી દેવાનું.
હાલો
આ બાજુ છે ને ભાઈ?
ઢાલની માથે રિવાય પોઈન્ટ છે ને ત્યાં
ઓકે
આપણે
જલ્દી આવો, દાંત ને કાઢો ને ભોસડી નો. ક્યાં જોઈ માસો દામણો? બસ વિખાઈ જાવ થોડાક. અરે ભાગો મારો લંડ દઉં એને હું.
ઓકે
મારસો કેવું?
એ શેખ ચિલ્લી
કોણ બોલે? ઓકે ઓકે ભોસડી નો સાના મને રમવા દેજો અમને.
કાળિયા તું છો બાયલા હે તું બાયલા કાળિયા.
ઈકી નો અકળાટ નો કરતા કોઈ
ક્યાં જોઈ માસો દામણો? દેખાય છે બધું ક્યાંય?
નહીં.
ને આયા તો લાશ પડી કોકની.
હવે જોવો તો જો આ રહ્યો, જોઈ લ્યો, દેખાઈ ગયો ભોસડીનો.
એ લો લો લો.
કઈ બાજુ હે?
હેઠે છે પણ કાતુલિસ્તાન
પીકી વાલા પીકી વાલા પી પી
કાચુલીતા વાળા એરિયાની અંદર નીચે છે. ના નહીં ઓલે માથે છે.
આની ઉપર છે, આની ઉપર છે, આની ઉપર છે.
તો ભાગે એલ શેપમાં ભાગે.
પુલ ઉપર આયરો.
જો મો મોકન છે જો.
એટલે નુબડા પુલ ઉપર હે, જો મોકો જો.
પુલ ઉપર સિંગલ બંધાય ગ્લો ફાડ નાખો.
જો
એક નંબર ખતમ લઈ લેજે. એક રિવાય કરવા ગયો, એક રિવાય કરવા ગયો, રિવાય શો થોભો
કરી નાખ્યું.
હજી મામા પાસે પુલાલ આવે કે પુલ ઉપર
એ મને મારે પુલ માંથી મારો ને.
એને પાડી તો જો લોડા.
મારી લીધો, પુલ ઉપરથી મારી લીધો નુબડા.
હા, હજી કોક માર્યો મને, હજી કોક મારે છે.
એલ શેપ ઉપર છે, એલ શેપ હેઠે ને ક્યાં?
કાલે અરે કાળિયો ક્યુ ક્યુ છોડી ગયો ભોસડીનો આવીને બોલ.
કટી ના કટી ના કટી ને મારી મોબાઈલ ના કટી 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 એ ભોસડી થઈ ગઈ આ કોને ભોસડી ના.
મારો તો મોતિયો મીરી ગયો.
હું
આવો ભૂંડું કોણ કિલ છોડતું છે?
હું
ઓય મારું વેટ પણ નાખ્યું કોકે.
ચેક ભાઈ લાલ હવે ઉભો રે પહોંચી ત્યારે
હા બંદો આવો.
મરી જા સૌદી ના ક્યાં છે બંધો આવે
એ એ ખડ થઈને બેઠો.
એ પાછળથી બીજો આવે.
એ લે બ્લુ ગયા.
એ મરો ભોસડી
ઠીકો માર લો રે. હાય
સો મેડી ભરે મેડી ભરે ભરો
આટી ગયો. એ જલ્દી આવો, એ ડેમેજ છે,
પહોંચી ગયો પહોંચી ગયો.
તમારા
ચેક ભાઈ
ફૂલ ડેમેજ છે, ફૂલ.
તમારા
ક્યાં છે?
તો મોકન છે જો ને, ખતમ કરે મને, ફૂલ ડેમેજ છે. વાહ, પ્લસ કરી દે ભાઈ, રિવાઈવ કરી દે.
ગયો લોડો આખી મેગઝીન ખાલી કરી ત્યારે મેરો ભોસડીનો બંદો. ફૂલ ડેમેજ ફૂલ ડેમેજ ખોટે સોદેલના છે બધા.
ઢીકો માર્યો, ફૂલ ડેમેજ.
સાહેબ આ તો બધા દુશ્મનો છે.
ભળવા છે આપણા ત્યાં ભોસડીના.
તો વાત હસી હતી સાહેબ, તમે જ લોડા હો.
તારી મશીના કાલે મને કઈ કહેતો નહીં પીકી ના. હાલે તારો બંધ કરી દેજો કો શોધી ના
ઓકે,
પૈસા આપો તારે.
રહી ગયું છે તને ભોસડીના.
આ રિપેર કીટ છે કોણ ભાઈ? રિપેર કીટ છે?
મારી મોં છે આગળ કોઈ ઓલું કર્યું ડ્રો આ ઓલું ખોલું ખોજે
અપડેટ છે અપડેટ. તો જા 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 ધોડ ધોડ
હા છે મારી પાસે અપડેટ શીપ એક પડી છે. અપડેટ શીપ મારી પાસે એક પડી છે.
લાલે દે મને પણ.
હા એમ સિક્સટી માં નાખી.
એ કાળિયો જો
આ આઠનું ખોલી ખોજે પડવાય
આ માસોદાનો મળ્યો જ ને કેટલી ઘડી ગોળી મારી લોડા મેં ભડકા માર્યા હતા પાછડીને.
એ તું ના બેઠો બેઠો રિક્વેસ્ટ શું મોકલે ફોન હોટે મારો.
ચીપલા ચીપલા ડોડા ચીપ દે ચીપ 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 તે
કાઢી કાઢી
એમ સિક્સટી ચડાવી છે,
માર લે.
બ્રજ એક જોતી કોને ભાઈ?
હા હા હા
એમ સિક્સટી ચડાવી.
હા ભાઈ હા હા જો ભાઈ હા તારી મશીન કાલે લઈ લઈ લઈને હાદી છે.
એના અંદર છે એ લોડા મેચ માર્યો.
એવું ફ્રી રિવાઈવ કરે, ફ્રી રિવાઈવ જો આગળ
હું તો મજાક કરતો હતો.
એ ગાડી લઈને જાવ ફ્રી લેવાને ધબો. તું મજા કરતી હતી રંડી.
ન્યા જ છે, આગળ જ છે.
હાડો
તો પાસે આવે, પાસે આવ્યો, ઘડીકમાં પાસે આવી.
એની બેન ને
હરીભાઈ લાવ રાખ દે.
મારી મારી ગ્લો ઉપર નાખું લાવા.
અરે લાવા
ક્યાં છે બોલો?
બોલો ફ્રી રિવાય તો ભાગી જાઓ, બીજા આવી ગયા સ્કોડ વાળા.
આઠો મને તો નહીં મારતો, હું ખુલ્લામાં રાખું.
તને ક્યાંથી મારો ભાણા
પ્રો પ્લેયર
તું શોધ ભોસડી નો.
એવું ન કરતો લોડા.
એ ફાઇટ લે સુકની રહી.
પીકી ના
હલો આ અંગરના ઘરની માથે છે ભૂલા પૂરા ઘર.
હા, ઘરની માથે લાગે.
આમાં ઘર આમાં ઘર પેલા ઓલા ભૂરા ઘરમાં છે આગલે.
અહીંયા કોઈ નથી, આગળમાં છે.
આગળના ઘરમાં છે બંધો મારતો થઈ.
નાખી દો, લાવા નાખી દે, બે પડશે.
આગળમાં પેટમાં વાંધો.
એ નાખી દો ભાઈ, હોદા નીકળો તમારે.
જો
હાલ તો હાલ તો હાલ તો
નાખ
એ ડેમેજ પડ્યું, ડેમેજ પડ્યું.
હાલ તો ચેક ચેક આય
હાલો જલ્દી, ડેમેજ પડ્યું છે.
નાખી દે.
ફ્રી ની પડી છે. મારજો.
ગયો ભોસડી લાવા નાખવાની જરૂરત જ નહીં.
એ બીજા આવ્યા
ક્યાં
અહીંયા આવ્યા ગાય ફંડનું ક્યાં છે?
જો એટલે મોકો જો
અહીંયા દે
જો આવે છે. હાલ હેડી દો, હેડી દો.
એક ગયો.
મારી ગયો. ગ્લુ માર, ગ્લુ માર.
એ કવર કરજો ભોસડી ના.
હા આ ક્યાંથી કવર દઉં મસ્તીનું. બીજા બે જો અહીંયા છે.
આ કોઈ છે નહીં ને હવે અમારી પાસે.
આ જો મોકો જો
કેટલા બંદા ઉ ઓ ભાઈ બહુ છે.
બંધા બંધા જાઓ નકરા જોજો.
મારું કવર ફાડી નાખ્યું. બે બંદો.
મોકો ડેમેજ છે, મોકો ડેમેજ છે.
હાલો લજો.
ફ્રી રેવા લીધું જો.
હાલ આઈ જવાનું છે, ફૂલ ડેમેજ. આવજો.
દાબો દાબો એની મનો ભડકો મારું રે.
ગ્લુ તોડતો ગ્લુ તોડતો
વજે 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 વજે
હાલો હાલો
ઘરમાં જો, ઘરમાં જો.
જો ઈ જો હોકા ચિન્હ ચિત્ત હોકા ચિન્હ ચિત્ત
કેમ રમી રમી ગયો રમી ગયો નું
કયો અવાજ આવો પણ આમ
પાછળથી ફ્રી રેવા લીધું.
માય જવા દે ને સોનમાં જો પેલા
એ તેલ લેવા ગયું આગો થાય. એ ગુગુ એમો લેતો મારે તો એમો ખોટી ખૂટી ગયો એમ ફોર
એટલે કઈ ગંજા ભર્યા મારે ખાલી કઈ એમાં લઈ ગયો મારે આટું.
એમો ખૂટી ગયો એમ ફોર એવાનો બસો
ભણા ના પડે ભડવા
અરે ભાઈ કે ખિસ્સા ઘેરેથી લઈને આવું થોડા બેગ પેક
બે અને
તું લે લે, તું લે લે કેતો.
લઈને આવું છે ભાઈ. તું લઈ લે કાળી એટલી બધી ગેણમાં ઓલી છે તો
કયો એમો જોતો ભણા
આવી ગયો લઈ આવ્યો.
મારો આ જોતો દે ને મોઢામાં શોધીને એમો લઈ લેજો. શરમ એને નથી ભોસડીના ને. આ શોધીના ઘરેથી હું ઠેલા લઈને આવી છું
એક તો કવર કરી કવર કવર આવા જ છે. માર માર માર
ભણા ના પડી તો બે હાલ લોડાવે.
તમારે આટલું એમો લેવા.
માર રમવું નહીં.
બે ભાઈ બે
તો ભાઈબંધ ભાઈબંધ આવી ગયો ને બે આપ્યા શોપ ખોલીને એટલે
શોપ ખોલ લે.
બે
કે લોડા ક્યાં લાવા સાટા ભોસડીનો
એક પાસે તાર બે પાસે બે પાસે
મારી પાસે છે સોતાનું વેસ્ટ પણ.
છે સોતન ભાઈ તો હું
હા
બે પાસે શોપ ટિકિટ છે.
ખોલ નાખી દે ભાઈ, ખોલ નાખી હું મારા ભાઈ નહીં ગયા ભાઈ.
હા
ભાઈ ના તો
મારી પાસે છે ભાઈ સોતાનું વેસ્ટ, લઈ લે લઈ લે જોતો
ત્રણે ત્રણ બોલા એની પાસે કોઈ વાળો પણ ન ગયું.
એટલે એમ ટન પડી ત્રીજાની લઈ લો.
એમ તો છે આપણે ભાઈ, લઈ લો નીચે.
તને કોણ કે ભોસડી?
હા
તને કે છે કોણ?
ફાયર એમ
હું એમનું માહિતી બોલી દઉં,
ગાંડો લાગે, આ ગાંડો થઈ ગયો છે, એકલો એકલો વાત કરે છે.
વાટ ન જો ભાઈ, હું કહી દઉં.
ભાગો અહીં ત્યાં ભોસડીને રહીને આપણે ગાંડા થઈ જવું.
આપણે બોલે
કાળિયો તો એક એકલો એકલો ગોળે પડે ભોસડી ભૂત ભાળી ગયો લાગે.
હું સોદીના ઓલી આમંત્રણ આપું છું.
ત્યાં માગો છે ને ભાઈ, અગર હું તને આપી દે હમણાં
રાજા રાજા ને એવું થાય ભોસડીને
તો કશું નથી. ચૂપ કેમ કરું? ક્યાં જવું છે?
આઈને ઉભા રહી.
હવન કરવું છે? પણ
આવું છું આવું છું.
ભોસડીના ક્યાં છો તું?
એ ગાડી વાળો એટલામાં જોયો.
એટલે આ ગાડી નવસ્તો આવ્યો આવ્યો નહીં બેન ને ગાડી હળગાવો
મારો મારો
હાલ ડેમેજ છે,
બે મારે બે મારે તો હારી ગાડી
ડેમેજ છે થોડો. આમ ભાગે છે, ઢાળ ચડે.
હવે લેસ
હાલ પાછો ડેમેજ છે.
ભાઈ. એ ઉતરો ઉતરો ભોસડીને જાઓ દાબા દાબા કાળિયા દઈ દે,
ઉતરો. જા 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 જા.
લાવ રાખી દે.
કાળિયા દઈ દે ને.
આયા થઈ લાવા
લઈ લીધો પાછળ.
મારા હાથમાં જે ગણાવે ની ઘા કરી દઉં હું.
અરે ભડવા
લોન ચાલે
શેખભાઈ પીકના ઢાળિયા માથે બંધ આવી જાઓ.
હા હાલો
આ ફાઈટ થઈ ગઈ એ પાળી ગયો મને.
મને ભાગે.
ભાગો કવર કરો, ઉપર જાઓ ઉપર જાઓ કદો.
હા, હું પહોંચી ગયો. ક્યાં છે એક્ઝેક્ટ?
લાવા નાખી દે, લાવા નાખી દે. ફિશ ફિશ
મારો આ
હાલ ભણા તૈયારી છે. બે જણા પડી હવે કોઈ છે જ નહીં પણ મરી ગયા.
લોન્સર નાખવાય, લોન્સર નાખવાનું હોય એટલા. હા રે બંદો અરે હવે ગયો.
હોકા છે નથી આ એક્ટિવ સ્કિલ નરુટો વાળી બહુ જોરદાર છો કાંઈ ખરેખર
નરુટો સીઝન ટુ આવવાનું.
ગાંડ બને તો તો સીઝન ટુ ની ઓલી આવશે.
બંદા પાસે થા બધું આવો લાગે.
કાળિયા ગાડી મૂકીને લોડા ખણ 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 સોંટો છો.
મારે સાળ હોય મૂકો, નકર નોય મૂકો ભાઈ.
તમારા હાથો પેલે મૂકતો જ નહીં આખી જિંદગી,
આ વાળો સીઝન વન છે.
અમારી ગાડી અમારી છે.
નકરું જે પરું નીકળી જાય મારે.
એ
નામ લે.
બંદા
આપણે બાજુ બાજુ બાજુ.
હવે મારે છે જોને ભૂલ ભૂલ આવી ગયો, એ આવી ગયો.
આગળ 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 ઝોનમાં લો સાહેબ, એનો કિલ સોરો.
એક મારે જોઈ છે ભાઈ.
અહીંયા પથ્થર વેતો છે કે આ મારે રે
હા
હા, એ કિલ બાજી મારો રહી ગયો.
અમારી મોરચા લઈ લે. જો અહીંથી બંદા આવે છે
મારશે મારશે.
દેખાતો. આ જોયો
હા, વચમાં ઓલો છે ત્યાં બંધા
લોન્ચ નાખ, લોન્ચ નાખ.
ગ્લુ પડો ગ્લુ પડો
હવે બંધા છે ક્યાં?
ગયો ભોસડીનો
દસ હે ભાઈ કે લીધું.
કિલ આવી ગયો મારો ભાઈ.
ગાયનમાં ભરાય દે તારું કિલ.
હા, મને મારો હવે મને અફસોસ નથી ભાઈ.
એક જ બંદો આની બંદો છો ઝોનમાં રીવાય કરે
ઓ ઓલા પર રિવાઈવ મારે હા તારી વચ્ચે હવે મારા ભોજ મારી ના
ફ્રી રિવાઇઝ પાછળ લીધું.
કરી દીધા. જો બધા રીવા થઈ ગયા, ત્રણ જણા રીવા થયા છે.
ક્યાં ગાડીમાં જાય સોદી અહીંયા જ આવશે. ક્યાં જાય પણ ના હવે મરી આ જાય.
હવામાં જો હવામાં
ઉડતા પરિંદા પાડ દો જો હમણાં.
એટલે નહીં ઝોનમાં જ મેરા ભોસડીના એ ઝોનમાં છે મરી જાય તઈને પહોંચી નહીં કે લગભગ એ લોડા કે
હા, નો પહોંચે કે મરી જતો નો પહોંચે.
સીધા ઝોનમાં ઉતરે.
નો ઉતરે.
લોડો ઉતરશે તો મારા
હા હા, વાંધો નહીં.
ઓલી સિસ્ટમ નથી આપણે ખબર વાળી.
હમ બે માર ઓલા છે ભાઈ ક્યારના મારે.
જો
મને કેમ દેખાતો નથી? આપણે કોણ મારે?
એ કાળિયો કિલ લઈ ગયો ત્યાં ભોસડીનો કેટલાનો
સાના ભોસડી ના ખોટી ના તારો એક કિલ લીધું મેં ભડવા મારા અમુક ના કિલ લીધા તે.
કાળિયો ચૂતકો છે ચૂતકો એ ચૂતકા મને ખબર હતી તું બાયલા હેપી કેવાલા
હા છે ભાઈ, હા છે ભાઈ.
મોકો મોકો મામા.
ઓરે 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 દબો એમ કે લાવો પાછળ પાછળ ડોશી છે, ડોશી ડોશી છે.
તને મરવા દે મરવા દે. એ ડોડા રહેતો ખડી મરી જાય હમણાં
ઘડી કરે બધા ન્યા ડોશી છે ક્યાં
મરી જાય. ફાટી ફાટી ભોસડીને ફાટી
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
લાવડે કઈ ને આઈને નાખી લાવા
રેડી મારો ડેમેજ છે.
લોટ લાવડે કે દે
રોકા છે ને જતા કાળિયો ભાગ્યો મેં જોયો લોડે ફાટડીયો ભાગતો હતો ભોસડીનો
જુબિયા નહીં. પાડ દીધી હો, પાડ દીધી, પાડ દીધી.
સિંહે બે ડગલા પાછા લીધા મતલબ એવું નથી કે સિંહ બી ગયો.
ત્રીસ આને ભોસડીને ફાટડીયો લોડો
સિંહ એનો શિકાર કરવાનો પાછા આવ્યો હતો. કઈ તારી વચલા ખાલા બોલતો ને કઈ હાલે લા કાફીમાં આવી તા બધા.
મેં જોયો લોડાને ઓલી ડોશીથી ફાટીને તો શોધીનો ભાગતા હતા ભોસડીનો. એક જ બંદો હતો. એને ખબર છે આપણે ત્રણ બી કોઈ ફાટતી છે બોલ.
ફોન છોટે તો
ચાર ત્રણ નહીં ચાર.
હે ફોન શોધતો હતો કોને?
ફોન છોટે
ફોન કોને શોધતો હતો?
એ ખબર ન હોય પણ શોધી જાય કોક.
ભોસડીના બોટિયા. કાંઈ વાંધો નહીં ગાઈસ, આજનો બહુ વધારે પડતું તો લાંબુ થઈ ગયું છે. હવે નાસ્તો કરવા જવો પડશે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર ઢીલા.